વિપુલ ડૉક્ટર વિપુલભાઈ છ લાખ આપવાનું કહી અને હવે ફોન ઉપાડતા નથી અને એમના ફાધર ભીખુભાઈ બે લાખ પરત આપ્યાના આક્ષેપ કરે છે અને વિપુલભાઈને હું વારંવાર ફોન કરું છું પણ એ ઉપાડતા નથી. તો મેં ઓડિયો મેસેજથી એમને સંદેશ આપ્યો, દસ મિનિટનો ઓડિયો છે જે મારા અવાજમાં છે, એ એમને શનિવારે મેં મોકલેલો છે, પણ શનિવારથી આજ સુધીમાં હજુ સુધી એમનો ફોન આવેલ નથી. તો મને ખબર નથી પડતી કે આ લોકો બંને એટલે કે વિપુલભાઈ શું કરવા માગે છે અથવા તો ભીખુભાઈ શું કરવા માગે છે. તો આ ઓડિયો પૂરો સાંભળો.
ડૉક્ટર વિપુલભાઈ રાઠોડ સાહેબ, નમસ્કાર, જય ભીમ. આપની સાથે મારે પાંચ દિવસ પહેલાં વાત થઈ કે જે તે સમયે આપ ચીનમાં અભ્યાસ કરતા હતા અને ત્યારે આપને ત્રણ લાખની ફીની જરૂરિયાત હતી અને તમારા ફાધર મારી પાસે આવ્યા અને હું જામીન થઈ અને તમને ત્રણ લાખ રૂપિયા શિક્ષણ સેવા વિકાસ ટ્રસ્ટ અમદાવાદ એટલે કે અર્જુનભાઈ ગોહિલ જે સંસ્થા ચલાવે છે એના દ્વારા તમને ત્રણ લાખ આપવામાં આવેલ હતા. આ વાત હતી બે હજાર સોળની. એની બધી ડિટેલ મેં તમને અગાઉ વાત કરેલી છે અને તમે એ બધી વાત જાણી અને બહુ સરસ રિસ્પોન્સ આપ્યો કે મને જો ત્રણ લાખ આપી અને મને ડૉક્ટર બનાવવામાં મદદ કરી હોય તો હું એમને ડબલ રકમ આપવા માટે તૈયાર છું અને હું આપીશ, પણ સાંજે હું મારા ફાધર સાથે વાત કરી અને તમને હું ફોન કરીશ. પણ સાંજે પણ મેં તમને કોન્ટેક કર્યો, તમે ફોન ઉપાડ્યો નહીં. બીજા દિવસે પણ કોન્ટેક કર્યો, તમે ઉપાડ્યો નહીં અને ત્યાર પછી મારો ફોન ઉપાડતા નથી અને કીધું હતું કે હું ફાધર સાથે વાત કરી અને તમને કહીશ. પણ ગઈકાલે તમારા ફાધર એટલે કે ભીખુભાઈ રાઠોડનો ફોન આવ્યો અને એમણે જે જેને કહેવાય અશિસ્ત ભાષામાં મારી સાથે વર્તન કર્યું, તો એ ગેરવ્યાજબી છે ખરેખર. અને એક તો એણે બ્લેમ એવો કર્યો કે તમને મેં બે લાખ રૂપિયા તો આપી દીધા છે એમ. એટલે મેં પ્રશ્ન કર્યો કે ક્યારે આપ્યા? તો કે તમે મારા ઘરે આવીને લઈ ગયા છો ટુકડે ટુકડે. હવે વિપુલભાઈ, મેં તમારું ઘરે જોયું નથી, ક્યાં તમારું ઘર આવ્યું છે, અને એમ છતાંય આવું ખોટું બોલી અને ભીખુભાઈ હું સાબિત કરવા માંગે છે, હું કાંઈ સમજી શક્યો નથી. આ બાબત તો બહુ ગંભીર બાબત ગણાય, કારણ કે હવે તો મારા ઉપર દાગ લગાવવાનો આ કોશિશ થઈ. હવે તમે વિચારો કે એક માણસ જ્યારે આવી મદદ કરવા માટે જામીન થાય, ત્રણ ત્રણ લાખ રૂપિયા આપે અને એને સાત સાત વર્ષ થાય અને એ જામીનગીરીમાં એવું લખવામાં આવ્યું છે કે દર મહિને દસ દસ હજાર પરત ભરશું આપણે, અને એ એટલા માટે કે બીજા વિદ્યાર્થીઓને મદદ થાય એટલા માટે. એ સંસ્થાને પૈસાની જરૂર નથી, પણ જો એની પાસે પૈસા આવી જાય તો બીજાને મદદ કરી શકે. તો આપણી આપણી નૈતિક ફરજ છે એમ કે આપણે આપણી લીધેલી રકમ પાછી આપવી જોઈએ. એ રકમ હજી સુધી એમણે આપી નથી. અને આજે સાત વર્ષ પછી આવો બ્લેમ કરવો એ વ્યાજબી છે એમ? તો આ મને ખરેખર કાલે ખૂબ જ ખોટું લાગ્યું છે. અને પાછું વળી એવું પણ કહેતા હતા કે વિપુલને તમે ફોન કરતા નહીં, એને તમે ટોર્ચર કરો છો. તો વિપુલભાઈ, એક પણ ફોન મારો એવો આવ્યો હોય, તમને ટોર્ચરિંગ જેવું લાગ્યું હોય તો મને જાણ કરો. મેં ક્યારેય તમને એવો ફોન કર્યો નથી. હા, તમે સામેથી એમ કીધું કે મારે ડબલ રકમ આપવી છે, બરાબર. ત્યાર પછી મેં કોઈ ઉઘરાણીનો ફોન એવો કર્યો હતો કયો કે મેં એવું કંઈ કીધું હોય કે તમે આપી દો આપી દો, એવો પણ ફોન નથી. તો પછી ટોર્ચર કેવી રીતે થાય? અને વળી એવું પણ કહેતા હતા કે વિપુલભાઈ અત્યારે ડિપ્રેશનમાં આવી ગયા છે અને આપઘાત કરે એમ છે, એ રડે છે. તો એક ડૉક્ટર, મને નથી લાગતું કે એક ડૉક્ટરનું મનોબળ આટલું નબળું હોય કે એણે જ્યારે એણે લીધેલા પૈસા જેનાથી ભણી અને ડૉક્ટર બન્યા હોય એને પૈસા પરત આપવાના હોય અને એ સામેથી સ્વીકાર્યા હોય અને એ પછી એમ કે મને આપઘાત કરવાનું મન થાય છે, મારે પૈસા નથી દેવા. આ તો મને નથી લાગતું કે આવું આવું કાંઈ હોય એમ. આ તો તમારા ફાધર જે વાત કરે છે એની જ હું વાત કરું છું, એનો ઓડિયો પણ હું આપને મોકલીશ. તો આ ખરેખર કેટલું કેટલું ગંભીર અને કેટલું ખરાબ ગણાય એમ આપણા માટે એમ, કે આજે જે સંસ્થાએ તમને મદદ કરી છે એને ખરેખર જે તે સમયે તમે જે શરતોથી લીધા હોય એ શરતોનું પાલન, આજે તમે બેંકમાંથી લીધા હોય તો કેમ તમારે ભરવા પડ્યા હોત પૈસા? બેંકમાંથી લોન લીધી હોય તો બેંક છોડી દે તેમ. તો આજે એક સંસ્થાએ આપ્યા છે અને એ સંસ્થાને તમારે આપવાના છે. એ સંસ્થા પછી બીજા તમારા જેવા જ વિદ્યાર્થીઓને મદદ કરે એટલા માટે આપવાના છે એમ. તો આ આ આ કેવો સંદેશ જશે આમ સમાજ વચ્ચે? સમાજમાં અમારા જેવા કોઈ જામીન થતા હોય એ પણ અટકી જાય કે ભાઈ કાલ સવારે આ લોકો આપણી પર પણ બ્લેમ કરે. તમે તો બહુ સારી રીતે સમજો છો. તો કઈ રીતે આ સિસ્ટમ, અને જે સંસ્થાઓ આપતી હોય એ પણ બંધ થઈ જાય કે આને કેવી રીતે આપણે મદદ કરવી આપણા છોકરાઓને કે આવ્યા પછી એના ફાધર આવી રીતે કે એમ. તો તમારા ફાધરની જે મેન્ટાલિટી હોય હું નથી સમજી શકતો એના હજી સુધી, કારણ કે એણે જે તે સમયે બાંયધરી આપી ત્યારથી અત્યાર સુધી એણે પૈસા પાછા ભરવા જોઈએ અને જે તે સમયે એણે ત્યાં પાઠ રાખ્યો હતો રામાપીરનો ત્યારે પણ કોઈને યાદ કર્યા નથી. જવા દે એવી કોઈ જરૂર જ નથી, કોઈ કોઈને સન્માનની જરૂર હોતી જ નથી એમ. તો આવા જે માણસે કાંટો કાઢ્યો હોય એનો પણ ગુણ ન ભૂલવો જોઈએ. તો આ આ આપણે શીખ્યા છીએ આપણા સંસ્કારમાંથી. તો અને અત્યારે આટલી બધી મદદ કરે કરેલી હોય એમ છતાંય આવી રીતે ખોટા બ્લેમ કરવા એ મને બિલકુલ ગેરવ્યાજબી લાગ્યું છે. તો તમે એક ભણેલા ગણેલા છો, ડૉક્ટર દરજ્જાના માણસ છો, તમે આ બાબત બહુ સરળતાથી સમજી શકો અને તમે જ સામેથી એમ કીધું છે કે હું ડબલ રકમ આપીશ, મેં ક્યારેય કીધું નથી, બરાબર? તો આપણી નૈતિક ફરજ સમજી અને આપણે એ રકમ પરત કરવી જોઈએ જે કાંઈ હોય, બરાબર? અને તમે નહીં આપો તો સંસ્થાને કોઈ એવી મોટી નુકસાની નહીં જાય, પણ તમારા ઉપર કલંક લાગશે કે ભાઈ આ આ આ દીકરો જે ડોક્ટર થયો છે એ એક સંસ્થામાંથી ત્રણ લાખ રૂપિયા લીધા અને એને રકમ પરત નથી કરી, એટલે આ કલંક રહ્યું. એ પૈસા છે એ આપણે કમાઈ શકીએ, એ કઈ એવી ગંભીર બાબત નથી એ ન કમાઈ શકીએ, પણ ઇજ્જત રહીને એ પૈસા દેતા નથી મળતી ક્યારેય. તો આ આ આ ખૂબ જરૂરી છે તમારા જેવા ડોક્ટર માટે કે, અને હવે તો તમે કમાવશો એમ, જે તે સમયે તમારા ફાધરની જે સ્થિતિ હોય આપણે નથી જાણતા, ત્યારે ન આપે તો જુદી વસ્તુ છે, પણ હવે તો તમે તમે સારું કમાવશો, તમારા ફાધર કમાતા છે, તમારા ભાઈ કમાતા છે, અને અત્યારે તો સારી સ્થિતિ હોય તો તમે એમ કીધું ને કે ડબલ આપશું એમ. તો હવે આપણે આપણે હવે હવે નૈતિકતા ઉપર જાય ને, આપણા જમીર ઉપર, કે આપણું જમીર શું કહેવા માંગે છે, આપણી નૈતિકતા શું કહેવા માંગે છે. અને વિપુલભાઈ, આ રકમ ક્યાં જવાની છે એ પણ વિચારવું જોઈએ તમારા જેવા તો ખાસ, તમારે અને મારા જેવા ખાસ વિચારવું જોઈએ કે આ રકમ છે એ સંસ્થાને આપશો તો સંસ્થા બીજા વિદ્યાર્થીઓને મદદ કરશે. આજે એ સંસ્થાએ ત્યાં અગિયાર કરોડના ખર્ચે છ માળનું બિલ્ડિંગ બનાવ્યું છે, એમાં બધા રિટાયર્ડ અધિકારી કર્મચારી છે જે આપણા જેવા જ છે, અને એ લોકોએ પૈસા ભેગા કરી પૂરા ગુજરાતમાંથી અગિયાર કરોડ રૂપિયા ભેગા કરી અને છ માળનું બિલ્ડિંગ બનાવ્યું. અને હમણાં જ બસો છોકરાઓને જીપીએસસીની પરીક્ષાની તૈયારી માટે છ લાખ ફી ભરી અને રહેવા જમવાની વ્યવસ્થા ફ્રીમાં કરી અને ચાર મહિના સુધી છોકરાઓને રાખીને ત્યારે પરીક્ષા અપાવી છે. તો આપણા છોકરાઓને class two class one doctor બનાવતા હોય તો એમાં આપણે સહભાગી ન થવું જોઈએ? અને તમારે તો તમે જે વધારાની રકમ આપો છો એ સારી બાબત છે, પણ તમારે તો જે લીધું છે એ આપવાનું છે ને, એના થકી તમે ડોક્ટર બન્યા છો એમ. તો આપણી તો તમારી તો ડબલ ફરજ બની જાય ને એમ, કે હું જેના થકી બન્યો છું તો એને મારે એ સંસ્થાને કેમ ભૂલવી જોઈએ એમ. આપણો સમાજ ખૂબ કચડાયેલો છે, ખૂબ ગરીબ છે, અમુક લોકો સદ્ધર થઈ શક્યા છે, અમુક ડોક્ટર થાય છે, અમુક એન્જિનિયર થાય છે, અમુક મોટા ઉદ્યોગપતિ થાય છે, બાકી બધા મજૂર જ છે એમ. તો તમારા જેવા, તમારા મારા જેવા લોકો જો આવી રીતે કરશે તો બાકીનું શું થશે એમ, બાકીના સમાજનું શું થશે એમ? આપણી નથી, આપણી ફરજ નથી? આપણે ડોક્ટર બાબા સાહેબના કારણે આપણે એટલા સદ્ધર થયા હોય અને આવી સંસ્થાઓના કારણે આપણે પગભર થયા હોય અને પછી એ સંસ્થા સાથે આવી રીતે ગદ્દારી કરીએ એ ક્યાંથી વ્યાજબી ગણાય એમ? અને જે વચ્ચે રહ્યા હોય એના પર પણ ખોટા બ્લેમ કરીએ. મને તમારા ફાધરે જે આક્ષેપ કર્યો છે એ સાબિત કરી દે એટલે હું જાહેર જીવન છોડી દઉં, અને તમે જે છ લાખ રૂપિયા કીધા છે છ લાખ રૂપિયા ટ્રસ્ટને હું આપીશ. જો એ સાબિત કરી દે કે મેં બે લાખ રૂપિયા લીધા છે એટલે છ લાખ હું આપીશ, આ તમને ઓડિયો થ્રુ કહું છું એમ, જાહેરમાં કહું છું એમ. આવો બ્લેમ કરાય એમ? તમે તો વિચારો, આજે મારું બેકગ્રાઉન્ડ જોવો તમે, કેટલા વિદ્યાર્થીઓને મદદ કરી છે, કેવી સેવાકીય પ્રવૃત્તિ કરી છે વર્ષોથી, અત્યારથી નહીં એમ. હે, હંમેશા તમારા ફાધરને મેં મદદ કરી હશે અને મારી પર બ્લેમ કરે બે લાખ રૂપિયા આપ્યા. જો એ સાબિત કરી દે તો હજી હું બીજી વાર કહું છું કે છ લાખ રૂપિયા ભરવાની મારી જવાબદારી, અને હું જાહેર જીવન પર છોડી દઈશ અને આખી જિંદગી તમારી ગુલામી કરીશ, આ જાહેરમાં કહું છું. તો વિપુલભાઈ, તમારા ફાધરની જે જે મેન્ટાલિટી હોય હું એમાં એમાં પડવા નથી માંગતો, એમની જે પણ તમે એ જે એક ડોક્ટર તરીકે તમે આ તમારી આબરૂ કે જે કંઈ આપણે આપણે જે કંઈ કંઈ કર્યું છે એને આપણે આપણે સારું રાખવું જોઈએ ને એમ.
ક્રેડિટ છે એ બહુ મહત્વની વસ્તુ છે. અને તમે એમ માનતા હો કે ત્રણ લાખ રૂપિયા ભરશું, નહીં ભરીએ તો કંઈ એવું મોટું નહીં થાય, પણ તમારી ક્રેડિટ રહે એ એને સો ટકા બટ્ટો લાગશે, તમારી આવનાર પેઢીને પણ બટ્ટો લાગશે. લોકો સમાજ છે અરીસો છે, એ જોતો જ હોય છે કોણ શું કરી રહ્યું છે એમ. તો એને ક્યાંકથી તો બ્રેક મારવી પડે ને એમ. તો આ બ્રેક મારવાની અત્યારે ખાસ જરૂર છે. વિપુલભાઈ, તમે સમજદાર માણસ છો, હું તમને કોઈ જાતનું ટોર્ચરિંગ નથી કરતો. તમારે એક રૂપિયો ન ભરવો હોય તો એ મારી કોઈ ફોર્સ નથી, સંસ્થાનો પણ કોઈ ફોર્સ નથી, એવી કોઈ અમારી લાગણી નથી કે તમે ના તમારું તમારી ઉપર માનસિક ટેન્શન થાય અને તમારે પૈસા ભરવા પડે. તમે જ સામેથી એમ કીધું હું છ લાખ ભરવા તૈયાર છું, એટલા માટે જ આ ઓડિયો પણ મોકલું છું તમને. જો તમારી ભરવાની તૈયારી હોય તો ભરો, પણ મારી ઉપર જે બ્લેમ લગાડવામાં આવ્યું છે, જે આક્ષેપ કરવામાં આવ્યો છે, એનું પહેલાં ક્લેરિફિકેશન તમારે કરવું પડશે, તમારે તમારા ફાધરે. અને આ સાબિત કરો, હું તો એમ કહું છું સાબિત કરો, અને મેં જે કીધું છે એ રીતે હું કરવા તૈયાર છું. તો વિપુલભાઈ, મને આશા છે કે તમે મને પોઝિટિવ પ્રત્યુત્તર આપશો, મને સામેથી ફોન કરશો એવી હું આશા રાખું છું. અને ન છૂટકે નહીં તો મારે સોશિયલ મીડિયાનો સહારો લેવો પડશે, એ પણ હું આપને કહું છું, કારણ કે આજે મારા ઉપર બ્લેમ લાગ્યો છે. હજી સુધી કોઈનો મેં એક રૂપિયો રાખ્યો નથી. કોઈ પણ ગુજરાતભરમાંથી, ભારતભરમાંથી કોઈ વ્યક્તિ એમ કહે કે મારો એક રૂપિયો ખોટો કર્યો છે એટલે હું જાહેર જીવન છોડી દઉં ને એની આખી જિંદગી ગુલામી કરું, આ મારી શરત છે. અમે એવી રીતે જીવા જ નથી વિપુલભાઈ, બહુ સરસ રીતે જીવીએ છીએ, ઇજ્જતથી જીવીએ છીએ, પૈસાને ક્યારેય વાલા કર્યા નથી, બરાબર? તો આ મારી વાત હતી. તમે આને ખૂબ ગંભીરતાથી લેશો એવી મને આશા છે. આપ ડૉક્ટર છો, ઘણા બધા લોકોને જાહેર થાય, ખરાબ લાગશે, તમારું ખરાબ લાગશે, અને મારે મારે મારા બચાવ માટે જાહેર કરવું પડશે, નહીં કે તમને નીચે દેખાડવો પડે. પણ જ્યારે મને મારા ઉપર બ્લેમ કર્યો છે ત્યારે મારે સો ટકા જાહેર કરવું પડશે. તો આનું સોલ્યુશન તમે જ કાઢી શકશો, તમારા ફાધર નહીં કાઢી શકે, નહીં કાઢી શકે ને નહીં કાઢી શકે. અને એ પણ ફોન પણ ઉપાડતા નથી. અને તમે તમને હું ફોન કરું તો એમ કહે છે કે એને ટોર્ચરિંગ થાય છે. તો હું એવું કોઈ ટોર્ચરિંગ કરવા નથી માંગતો. તમારે એક રૂપિયો ન દેવો હોય તો મને કાંઈ વાંધો નથી, પણ જાહેરમાં આવીને તમારે કહેવું પડશે કે ના, હું નથી દેવા માંગતો, ભલે મેં લીધા. હવે હવે તમારે એ એ સમય આવી ગયો છે, કારણ કે મારી ઉપર બ્લેમ થયો છે એટલા માટે. તો આ ઓડિયોના માધ્યમથી હું આપને જણાવું છું, અને જ્યાં સુધી આનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી કાં તો હું તમને ફોન કરીશ અને કાં તો ઓડિયોના માધ્યમથી, મેસેજના માધ્યમથી આપની સાથે વાત કરતો રહીશ. આપને આ આ બાબત ગંભીર લાગતી હોય તો આપ ઝડપથી આનું સોલ્યુશન કાઢશો એવી મને ખૂબ આશા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
આ ઓડિયો મેસેજ મેં પાંચ દિવસ પહેલાં એટલે કે શનિવારે વિપુલભાઈને એમના વોટ્સએપમાં મોકલેલો હતો અને વિપુલભાઈ જોઈ લીધું, એ પણ મેં જોયું, બંને વાદળી ટીક ટીક થયેલ હતી. તો આજે પાંચ છ દિવસ થઈ ગયા, એમ છતાંય ડૉક્ટર વિપુલભાઈનો ફોન પણ મારા ઉપર આવેલ નથી. તો હવે આપણે શું નક્કી કરવું એમ? અને જો ભીખુભાઈએ બે લાખ મને આપી દીધા હોય તો વિપુલભાઈને ખબર જ હોય ને, તો એ છ લાખ આપવાનું ક્યારે કહે એમ. તો ઘણા બધા પ્રશ્નો અત્યારે છે ગોટે ચડેલા. તો હવે સમાજ વચ્ચે શું રાખવા માગું છું, સમાજ જ નક્કી કરે કોણ સાચું છે, કોણ ખોટું છે, કોણે શું આપવું જોઈએ, કોણે શું લાભ લીધો છે, કોણ અત્યારે કેવી રીતે છે, આ બધી બાબતો રહે એ સમાજે હવે નક્કી કરવી પડશે. કારણ કે સમાજ વચ્ચે મારે એટલે જ આવવું પડ્યું કે આજે આવી બધી બાબતો બની હોય અને એમાં જો કોઈના પર ખોટો આક્ષેપ કરવામાં આવે, લાભ કોકે લીધો હોય આક્ષેપ કોકની પર કરવામાં આવે, સાત સાત વર્ષથી પૈસા દેવામાં ન આવ્યો હોય અને આક્ષેપ કરવામાં આવે, તો સમાજ જ નક્કી કરવું પડે એમ કે હવે શું કરવું. તો આ સાથે વિપુલભાઈનો નંબર પણ છે. વિપુલભાઈ ખૂબ સજ્જન માણસ છે, એમણે જ ડબલ રકમ આપવાની વાત કરી હતી, પણ ભીખુભાઈએ જે કાંઈ બ્રેક મારી છે એ જે કાંઈ હોય, અને આપણે જ્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી આપણે સોશિયલ મીડિયાનો સહારો લેવો જ પડશે ફરજિયાત, કારણ કે આપણી ક્રેડિટ ઉપર સવાલ છે હવે. તો એના માટે મારે વારંવાર આપણી જે યુટ્યુબ ચેનલ છે પીએલ મારું અને એસએસડી સમતા સૈનિક દળ, આ બંને ચેનલોમાં આપણે ઓડિયો મૂકી અને સમાજ વચ્ચે આપણે ન્યાય માટે મૂકવું પડશે. અને હવે તો મારા ઘણા બધા સંબંધીઓના પણ ફોન આવ્યા કે હવે આ સેવા બંધ કરો, કારણ કે આપણે આટલી આટલી સેવા કરીએ, આટલા બધા જોખમો લઈને કામ કરીએ અને લોકોને મદદરૂપ થતા હોય, કેટલા વિદ્યાર્થીઓની ફી ભરેલી છે, કેટલા વિદ્યાર્થીઓને આવી રીતે મદદ કરેલી છે, તો અને માથેથી આવી આક્ષેપ થતો હોય તો અમારા સંબંધીઓ નારાજ થયા છે. મને પણ એવું લાગે છે કે હવે આપણે આ બંધ કરવું પડશે. નુકસાન કોને જશે? ગરીબ લોકોના છોકરાને. પગભર થયેલા કે સદ્ધર માણસોના કોઈના છોકરાને જરૂર નથી પડતી, જરૂર પડે છે ગરીબના છોકરાઓની. હોશિયાર હોવા છતાં એને જો આવી મદદ મળવાની બંધ થાય તો એ એ લોકો રહી જાય એમ. તો અમારા જેવા કે અર્જુનભાઈ જેવા કે જે સંસ્થા લઈને બેઠા છે એ લોકો કંઈક મદદ કરતા હોય અને અમે ક્યાંક આંગળી ચીંધતા હોય તો અમારા ઉપર આક્ષેપ થાય તો અમારે પણ બ્રેક મારવી પડે એમ, ન છૂટકે. તો આ સમાજ જો નક્કી કરશે અને સમાજ બંને પક્ષે કંઈક કંઈક નિરાકરણ કરશે, એમને પણ કંઈક કહેવાનું હોય તો કહી શકે, મને પણ કહી શકે, મારી પણ ક્યાંક ભૂલ હોય તો કહી શકે, તો સો ટકા હું સાંભળીશ. કારણ કે મેં તો માત્ર આંગળી ચીંધી છે અને જામીન થયો છું. એક છોકરો આપણો ડૉક્ટર બનતો હતો, એને ડૉક્ટર બનવામાં મેં મદદ કરી છે, બસ આ જ મારી મોટી ભૂલ છે. તો હવે જો એ ભૂલ જ હોય તો પણ સમાજ નક્કી કરે, જે લોકોએ લાભ લીધો છે એની કંઈક ભૂલ થતી હોય તો એને પણ સમાજે કંઈક કહેવું પડે એમ કે ભાઈ આ તમે બરાબર નથી કરતા, કેમ કે આવનાર પેઢીને કે આવનાર બીજા ગરીબ છોકરાઓને પણ મદદ મળતી બંધ થાય એવું પણ બને એમ. તો આ આ ઓડિયોના માધ્યમથી હું આપ બધાને જણાવું છું. અને આ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો. મારી કામગીરી જો સારી લાગતી હોય તો મને મેસેજ કરી શકો, લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને એમ લાગે કે આ જે કાંઈ આપણે કરીએ છીએ વ્યાજબી કરીએ છીએ, નહીં તો મારે આ બધી પ્રવૃત્તિ બંધ કરવી પડશે. જય ભીમ, નમો બુદ્ધાય.